મહીસાગર જિલ્લાના લુણાવાડા તાલુકાના એક જ્વેલર્સમાં અસલી સોનાની સામે નકલી સોનું આપીને છેતરપિંડી કરનાર ત્રણ ભેજાબાજોને કોટેજ ચોકડી પાસેથી તાલુકા પોલીસે પકડી પાડીને આગળની કાર્યવાહી હાથ ધરી છે. ચોટીલાના ખાચર દિલીપભાઈ બહાદુરભાઈ પાસે મારુતિ સ્વિફ્ટ ગાડી લઈ ગોધરા તરફથી લુણાવાડા તરફ આવવાની હોવાની બાતમીના આધારે કોટેજ ચોકડી આગળ પોલીસે વોચ રાખી હતી. તે દરમિયાન ગોધરા તરફથી આવતી ગાડીને ઊભી રખાવી ગાડીમાં બેસેલ ખાચર દિલીપભાઈ બહાદુરભાઈ, હસમુખભાઈ વલજીભાઈ મકવાણા તથા કૃણાલ જયેશભાઈ દેવહિકાની પૂછપરછ કરતા કોઈ સંતોષકારક જવાબ ન મળતા તેઓને પોલીસ મથકે લાવીને વધુ પૂછપરછ કરતા તેઓએ અગાઉ 13 સપ્ટેમ્બરના રોજ દિયાંશી જ્વેલર્સ નામની દુકાનમાં ગયા હતા. જ્વેલર્સમાંથી એક સોનાની ચેન 13,770 ગ્રામ તથા સોનાની લક્કી 17,160 ગ્રામની ખરીદી કરી હતી. તેઓને સોનાના દાગીના સામે પોતાની પાસે સોનાની લક્કીની ઘણી વધઘટ પેટે દિલીપભાઈ બહાદુરભાઈની સાથેના વ્યક્તિએ તેની પાસેથી 1500 રૂપિયા આપ્યા હતા. આપેલા સોનાની લક્કી ખરેખર કોપર ધાતુ ઉપર સોનાનું વર્ક લગાવી બનાવટી બનાવી આપેલ હોવાનું કબૂલાત કર્યું હતું. પોલીસે મુદ્દામાલ કબજે કરી તેની સાથે સહ આરોપીઓને પકડી તમામ વિરુદ્ધ આગળ કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. સંદીપ દેવાશ્રય સાથે CN24 news, Mahisagar.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.